મહુવા પોલીસ મથક ખાતે ધાર્મિક તહેવારોને લઈને IPS પોલીસ અધિકારી દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજી. સમગ્ર પંથકમાં આગામી રામનવમી તેમજ ઈદ જેવા પવિત્ર તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી થાય અને શહેર અને તાલુકામાં શાંતિમય વાતાવરણ વચ્ચે તહેવારોની ઉજવણી કરવામાં આવે તેવી અપીલ સાથે પોલીસ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ મહુવા પોલીસ મથક ખાતે પણ એએસપી અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસ અધિકારી દ્વારા તહેવારો દરમિયાન સંપૂર્ણ શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી હતી.